હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? હવને જય માતાજી. તો બધાય દર્શક મિત્રોનું મારે આ વિડીયામાં સ્વાગત છે. તો મિત્રો આજે એક નવું જ અલગ જ રેસીપી તમને બનાવીને બતાવવાનું છે. તો આપણે ગામડા ગામની અંદર આપણે બધા આંબળી પીપળી રીંબ્યા છે. તો આંબળી પીપળી એટલે એક બાજુ પીપળનું ઝાડ હોય, એક બાજુ વડલાનું ઝાડ હોય અને એ બંને ઝાડને એની મોસમમાં ફળ આવતા હોય છે. તો વડલાના ફળને ટેટા કહેવામાં આવે છે અને પીપળના ફળને પેપડિયું કહેવામાં આવે છે. તો આજે મિત્રો પેપડીયુંનું શાક કરીને બતાવવાનું છે. અને તમે બધા વિચારતા હશો કે આ પેપડીયુંનું શાક થાય કે ન થાય, પરંતુ મિત્રો તમામ ઝાડના જે ફળ હોય ને એની તમામની રેસીપી તો બનતી જ હોય છે. અને રેસીપી એવી બનતી હોય છે કે હાવ એકદમ ઓર્ગેનિક અને પૌષ્ટિક અને એક ઔષધિ ગુણો ધરાવતી આ બધી એમ કહેવાય કે રેસીપી હોય છે આ. અને આમાં કોઈ દવા છાંટેલી હોતી નથી. આ મોસમમાં જુઓ મિત્રો, આ રીતે પેપડીયું આવી ગઈ. આ છે પીપરની પેપડીયું. પેપડીયું મિત્રો કાચી હોય ને ત્યાં સુધી આનું શાક બને અને પછી આ પેપડીયું પાકે ને પછી આની અંદર એમ કહેવાય કે કીડીયું પ્રવેશ કરતી હોય, પછી આનું શાક ન થાય, પરંતુ પછી આપણે આને ખાઈ શકાય, પણ જોઈને ખાઈ શકાય. એટલે પછી આમાં કીડીઓ અંદર પ્રવેશ કરે, જીવજંતુ પ્રવેશ કરે, પછી આનું શાક કે કોઈ ખાવા લાયક હોતી નથી. પરંતુ પાકે ત્યારે આપણે ખાવામાં બહુ ખૂબ જ મીઠી લાગતી હોય છે અને ખૂબ જ શક્તિશાળી આ વસ્તુ છે. તો આપણે આ પેપડીયુંનું શાક બનાવીશું. તો પહેલા જો આપણે આ ડાળખા તોડીને લાવ્યા છીએ વાડીએથી, તો આ પેપડીયું એના ડાળખાથી આવી રીતે આમ છૂટી પાડવાની છે.
તપાસ કરીને પછી ધોઈ અને પછી આપણે ચૂલે જઈ આ પેપડીયુંને પેલા બાફા મૂકવી પડશે અને પછી આની અંદર હવે જ ઉમેરી એવી રીતે આનું શાક બનાવતા હોઈએ છીએ. અને આ મિત્રો વર્ષો પહેલા મારા દાદીમાએ શાક બનાવેલું ને એ શાક આજ તમને બનાવીને બતાવવાનું છે. તો મિત્રો જોતા રહેજો મારો આ પૂરેપૂરો વિડીયો, પહેલેથી છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે. હાલો મિત્રો, જો આપણે પેપડીયું તોડી લીધી છે એના ડાળખામાંથી. હજી તો પેપડીયું બીજી ઘણી છે, પણ હવે હાલો તો આપણે હવે ચૂલે જઈ અને આ પેપડીયુંને બાફા મૂકી દઈશું અને બાફીને પછી આની અંદર હવે જ નાખીને આપણે શાક બનાવવાનું છે. તો જોતા રહેજો વિડીયો. મિત્રો ચૂલે આવી ગયા, ચૂલો પેટાવી દઈએ અને હવે આપણે તપેલી મૂકી દઈશું. હવે આમાં નાખશું પાણી. ચાલો મિત્રો ઘડીક ગરમ થવા દેવશું આપણે પાણીને, તો પેલા ઢાંકી દઈશું. હાલો મિત્રો જોઈ લઈ પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પેપડીયું છે ને આની અંદર આપણે બફાવા માટે કોરી દઈએ. બધી પેપડીઓ આપણે બાફવા માટે મૂકી દીધી. હવે ફરી આપણે ઢાંકી દેવું અને ધીમા તાપે આને સડવા દેવું. મિત્રો જોઈ લઈએ આપણે પેપડીયું બફાઈ ગઈ કે. જો મિત્રો કલર બદલી ગયો અને પેપડીયું આપણી સંપૂર્ણ રીતે બફાઈ ગઈ. તો હવે આમાં આપણે હવે જ નાખવાનું થાય છે. તો હવે જ આપણે એક વાટકામાં બનાવી નાખીશું. ચાલો મિત્રો હવેજમાં પહેલા નાખીશું મરચું, હવે નાખીશું મીઠું, ધાણા જીરું પાવડર, હળદર, વઘાણી, આખું જીરું નાખીશું. ચાલો મિત્રો હવે નાખીશું તેલ. ચાલો 3 પાવડા તેલ નાખ્યું. ચાલો થોડુંક પાણી નાખીશું આમાં. હાલો મિત્રો આને છે ને થોડુંક આમ ભેળવી દઈએ આપણે, એટલે આ મરચું ને બધો મસાલો ઓગળી જાય. આ લસણની પેસ્ટ આપણે નાખીશું આમાં. ચાલો મિત્રો હવે જ નાખી દઈશું આમાં.
હાલો, હવે જ નાખી દીધું, હલાવી નાખો. જો મિત્રો, આ આપણે લીલા વટાણા હોય એવું શાક થશે. અને હવે આને આપણે આ હવે જ નાખ્યું છે એટલે આને પાકવા દેવા માટે ઘડીક સડવા દેવું પડશે, તો ઢાંકી દઈશું. ચાલો મિત્રો, હવે આપણું શાક સડવા આવ્યું છે. અંદર આપણે તો આ વઘાર હવે જ નાખેલો હતો એ પાકી ગયો. અને હવે થોડી વારમાં આપણે ઉતારી લઈશું નીચે. સરસ મજાનું શાક બન્યું છે જુઓ મિત્રો. અને આપણે ખાવાનું છે, પરંતુ રોટલા બનશે પછી ખાઈશું. તો હવે આપણે આમાં કોથમરી નાખી દઈશું. ચાલો મિત્રો, નીચે ઉતારી લઈએ. જુઓ મિત્રો, હવે આપણે રોટલા બનશે પછી જમી લઈશું. સરસ મજાનું શાક બન્યું છે. અને આવી રીતે એનું શાક આપણે ખાઈ લઈએ, કેવું લાગે એ આપણે પહેલું વહેલું બનાવેલું છે. કારણ કે આ વર્ષો પહેલા હું નાનો હતો ને ત્યારે મારા દાદીમાં બનાવતા, એટલે એ મને યાદ રહી ગયેલું. એક નંબર શાક બન્યું હો મિત્રો. તમે વટાણા અને લીલા શેણાનું શાક ખાવ ને એ રીતનું આ પેપડીયુંનું શાક સ્વાદિષ્ટ લાગે છે. તો હવે આપણે પહેલું વહેલું છે એટલે અમુક બાળકોને ન ભાવે તો એના માટે બીજું શાક બનાવી નાખ્યું, પણ આ શાક એકવાર ખાવા જેવું શાક છે, બહુ મજા આવે. તો હાલો મિત્રો, દરેક ગામની અંદર પીપર તો હોય છે જ તે વડલા પીપર ને એમાં પેપડીયું અત્યારે ફૂલે ફૂલ આવેલું છે. તો તમને પણ ગમે ને આ વિડીયો તો તમે પણ શાક બનાવજો. અને હવે આપણે નિરાતે ખાઈ લેવું. અહીંયા વિડીયો પૂરો કરીએ. આવજો, રામ રામ.